નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, દિવાળીના તહેવાર પર તમારા ઘરનો હળદરનો ડબ્બો તિજોરીને પૈસાથી ભરી શકે છે અને આ હળદરનો ઉપાય તમને એટલો ધનવાન બનાવશે કે તમારાથી એ પૈસા સચવાઈ પણ નહીં શકે. જો તે વસ્તુ તમે જાણવા માંગતા હોય તો ચાલો અમે તમને જણાવીએ. તેની સિવાય મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે દિવાળીના દિવસે હળદરના ડબ્બામાં એવી કઈ વસ્તુ નાખવાની છે કે જેનાથી તમે તમારા જીવનની બધી જ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો અને ધન દોલતથી માલામાલ બની શકો. તો મિત્રો, તમારા ઘરનો હળદરનો ડબ્બો નક્કી કરે છે કે લક્ષ્મી માતા તમારી ઉપર કેટલી કૃપા વરસાવશે. કારણ કે મિત્રો, હિન્દુ ધર્મમાં હળદરને લક્ષ્મી માતા અને ભગવાન નારાયણનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, શું તમારા ઘરમાં પણ હળદરનો નિયમિત ઉપયોગ કરવામાં આવે છે અને તમે પણ તમારા રસોડામાં હળદરના ડબ્બાને હંમેશા ભરેલું રાખો છો? તેમજ જો તમે તમારા હળદરના ડબ્બામાં ખરાબ હાથ તો નથી નાખી દેતા ને, અથવા તો તમારો હળદરનો ડબ્બો ક્યારેય ખાલી તો નથી રહેતો ને? મિત્રો, જો તમારી એક ભૂલ તમારા જીવનમાં ખૂબ જ મોટી મુશ્કેલીઓને લાવી શકે છે. આથી તમારા ઘરમાંથી લક્ષ્મી માતા હંમેશને માટે તમારું ઘર છોડીને જતા રહેશે. તો જો મિત્રો, તમે પણ જાણવા માંગતા હોય કે હળદરના ડબ્બાની સાથે આપણે એવી કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને મિત્રો, દિવાળીના દિવસે તમારે હળદરના ડબ્બામાં એવી કઈ વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમે બહુ જ ધનવાન બની શકો. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, દિવાળીના નવા દિવસોની શરૂઆત હવે થઈ રહી છે. આથી જ થોડાક જ દિવસોમાં હવે ધનતેરસ, કાળી ચૌદશ અને પછી દિવાળી આવશે. મિત્રો, હિન્દુ ધર્મમાં આ બધા જ તહેવારોને ખૂબ જ શુભ માનવામાં આવે છે. વર્ષના અંતમાં મિત્રો, દિવાળીનો તહેવાર આવે છે. આથી જ લક્ષ્મી માતા બધાના જ ઘરમાં વાસ કરવા માટે આવે છે અને બધા જ લોકો તેનું હૃદયપૂર્વક સ્વાગત કરે છે. પરંતુ મિત્રો, આપણે અમુક ભૂલ એવી કરી બેસીએ છીએ કે લક્ષ્મી માતાનો વાસ આપણા ઘરમાં થઈ શકતો નથી. આથી જ મિત્રો, અમે તમને એક મહત્વનો ઉપાય જણાવવાના છીએ કે જે ઉપાયને તમારે દિવાળીના દિવસે કરવાનો છે. તો મિત્રો, દિવાળીના દિવસે હળદરના ડબ્બામાં એક એવી વસ્તુ તમારે મૂકી દેવાની છે કે જેનાથી આ નવા દિવસોમાં લક્ષ્મી માતા તમારા ઘરમાં દોડતા આવશે અને તમને ધનવાન બનાવી દેશે. મિત્રો, ભલે આખું વર્ષ તમારા ઘરમાં પૈસાની તંગી રહેલી હોય, તેમજ તમારી ઉપર લેણું થઈ ગયું હોય, અથવા તો પરિવારનો કોઈ સભ્ય છે એ ખૂબ જ બીમારીમાં હોય, પરંતુ જો તમે હવે આ દિવાળીએ તમારા હળદરના ડબ્બામાં આ એક વસ્તુ મૂકી દેશો તો લક્ષ્મી માતાની કૃપાથી મિત્રો, તમારા ઘરની બધી જ એટલે કે બધી જ મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે.
તમારા ઘરને લક્ષ્મી માતા એવું પવિત્ર બનાવી દેશે કે એવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે જો દિવાળીના દિવસે હળદરના ડબ્બામાં આ એક વસ્તુ તમે મૂકી દો છો તો અવશ્ય લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ કહે છે કે જે પરિવાર ઉપર જો લક્ષ્મી માતાની કૃપા એકવાર વરસી જાય છે તો તે પરિવારનો બેડો પાર થઈ જાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું મહત્વ જણાવવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોના અનેક ફાયદાઓ જણાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્રમાં હળદરનું ખૂબ જ મહત્વ જણાવવામાં આવ્યું છે. ઔષધીય ગુણોથી ભરપૂર હળદર જ્યાં સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે ત્યાં કોઈ ધાર્મિક કાર્યમાં તેનો ઉપયોગ કરવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હળદરના અનેક ઉપાયો કરવાથી જીવનમાં ભરપૂર ધન અને સુખ સમૃદ્ધિ આવે છે. આથી જો તમે પણ લક્ષ્મી માતાની કૃપાથી વધુ ધનવાન બનવા માંગતા હોય તો આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, આવો આપણે વિડીયોના આગળ વધીએ. શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે હળદરનો સીધો સંબંધ છે એ લક્ષ્મી માતા સાથે જોડાયેલો છે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે મહાદેવ ઉપર ક્યારે પણ હળદર અને નાળિયેર અર્પણ કરવામાં આવતું નથી, કારણ કે આ બંને વસ્તુ છે તેને લક્ષ્મી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. એટલા માટે જ ભગવાન નારાયણને ખૂબ જ પ્રિય હોય છે. એટલા માટે જ આ વસ્તુ મહાદેવને અર્પણ કરવામાં આવતી નથી. તેની સાથે જ હિન્દુ ધર્મમાં ધાર્મિક કાર્ય દરમિયાન અને તહેવારોમાં હળદરથી વિશેષ પૂજા કરવામાં આવે છે. આ લક્ષ્મી માતાનું સ્વરૂપ માનીને ભગવાન નારાયણ ઉપર હળદર અર્પિત કરવામાં આવે છે, કારણ કે નારાયણ ભગવાન પણ આપણાથી પ્રસન્ન રહી શકે. આથી મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે અઠવાડિયામાં ગુરુવારનો દિવસ છે એ ભગવાન નારાયણને સમર્પિત હોય છે. આ દિવસે પણ હળદરનું વિશેષ મહત્વ હોય છે. મિત્રો, આ દિવસે જે કોઈ લોકો નારાયણની પૂજા કરે છે તેને હળદરથી જ પૂજા કરવાની હોય છે અને હળદરવાળું જ ભોજન ખાવાનું હોય છે. તો મિત્રો, હવે તમે સમજી શકો છો કે વાસ્તવમાં તમારા ઘરમાં રાખેલી હળદર છે એ સાક્ષાત લક્ષ્મી માતાનું રૂપ છે. આવામાં મિત્રો, શાસ્ત્રોનું એવું કહેવું છે કે જો કોઈ મહિલા નિયમિત રૂપથી પોતાના ભોજનમાં હળદર નાખીને ભોજન પકાવે છે તો તેવા ઘરના લોકોનું માત્ર સ્વાસ્થ્ય જ નહીં પરંતુ માનસિક રૂપથી પણ તે લોકો સ્વસ્થ રહે છે. કારણ કે મિત્રો, આયુર્વેદમાં પણ હળદરને સૌથી સારી ઔષધિ માનવામાં આવે છે. બાળપણમાં આપણને કોઈ જગ્યા ઉપર લોહી નીકળ્યું હોય તો આપણે આપણા પૂર્વજો હળદર લગાવવાનું કહેતા હતા. આથી હળદર એક પ્રકારની દેશી ઔષધિ પણ માનવામાં આવે છે. તેની સાથે જ હળદરવાળું દૂધ આપણે પીતા હતા અથવા તો વિજ્ઞાનમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો પોતાની ચામડીના રંગને સાફ કરવા માંગે છે તો તે લોકોએ નિયમિત રૂપથી દૂધમાં હળદર નાખીને પીવી જોઈએ. આથી જ મિત્રો, હળદર છે તે આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. અને મિત્રો, જો તમે દિવાળીના દિવસે આ એક ઉપાય કરી શકો તો લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર અપરંપાર વરસી જાય છે.
અને તમને એટલા ધનવાન બનાવે છે કે તમારી આખી પેઢી જ સુખી થઈ જાય છે. તો મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે લક્ષ્મી માતાને પ્રસન્ન રાખવા માંગો છો તેમજ વિષ્ણુ ભગવાનને ખુશ કરવા માંગો છો, તેમ છતાં તેની પાસેથી આશીર્વાદ મેળવવા માંગતા હોય અને સદૈવ લક્ષ્મી માતા અને ભગવાન નારાયણ પોતાના ઘરમાં બિરાજમાન રાખવા માંગતા હોય, તો મિત્રો, તમારે દિવાળીના દિવસે આ હળદરનો ઉપાય એકવાર અવશ્ય કરવો જોઈએ અને હળદરના ડબ્બાની સાથે આ ભૂલ ન ક્યારેય કરવી જોઈએ. અને મહિલાઓને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારે પોતાના રસોડાના હળદરનો ડબ્બો ક્યારે પણ ખાલી રહેવા દેવો ન જોઈએ. મિત્રો, જો હળદરના ડબ્બાનું ખાલી થઈ જવું તે ધનની હાનિનું પ્રતીક માનવામાં આવે છે. આથી આ ભૂલ ક્યારેય ન કરવી. આથી જો મિત્રો, હળદરનો ડબ્બો ખાલી થવા આવ્યો હોય એ પહેલાં જ હળદર લાવીને તમારે એ ડબ્બો આખો ભરી દેવો જોઈએ. તેની સાથે જ મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે આપણે જે ડબ્બામાંથી હળદર લઈને પોતાને ભોજન બનાવીએ છીએ, તો તે ડબ્બામાંથી હળદર લઈને તેનો ઉપયોગ આપણે પૂજામાં પણ કરતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, આમ જોઈએ તો આ સાક્ષાત લક્ષ્મી માતાનું અપમાન થયું એમ માનવામાં આવે છે. આથી મિત્રો, મહિલાઓએ પૂજામાં જે હળદરનો ઉપયોગ કરવો હોય તે હળદરને અલગથી લઈ લેવી જોઈએ, કારણ કે મિત્રો, ભૂલથી અશુદ્ધ હાથોથી સ્પર્શ થયેલી હળદર અપવિત્ર મનાય છે. તેની સાથે જ મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું પણ કહ્યું છે કે મહિલાઓએ દર ગુરુવારે લોટની રોટલી બનાવીને તેની ઉપર થોડી હળદર, ગોળ અને ચણા નાખીને ગાયને જરૂર ખવડાવવી જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ગાયની અંદર 33 કરોડ દેવી દેવતાઓ વાસ હોય છે. આથી જો આપણે ગાયની સેવા આ રીતે કરીએ છીએ, એટલે કે તેને હળદર, ગોળ અને ચણાની રોટલી ખવડાવીએ છીએ, તો આનાથી ભગવાન નારાયણ અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં અન્ન ધનના ભંડાર ભરી દે છે. તેની સાથે જ મિત્રો, શાસ્ત્રોનું કહેવું એવું છે કે મહિલાઓ એ કોશિશ કરવી જોઈએ કે એક અઠવાડિયામાં એકવાર પોતું જ્યારે પણ મારે છે તો હળદરવાળું પાણી રાખીને જ પોતું મારવું જોઈએ. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે અને તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકતો નથી. તેની સાથે જ જે મહિલાઓ પોતાને મુખ્ય દ્વારને હળદરથી સાફ કરીને કુમકુમથી સાથીઓ બનાવે છે, તો તેની ઉપર થોડાક ચોખાના દાણા રાખે છે અને દીવડો પ્રગટાવે છે, તો આવા ઘરોમાં પણ લક્ષ્મી માતાની કૃપા બનેલી રહે છે અને ક્યારેય આવા ઘરમાં પૈસાને લગતી સમસ્યા આવી શકતી નથી. તો મિત્રો, હવે આપણે એ ઉપાય વિશે જાણીએ કે જે દિવાળીના દિવસે તમારે હળદરના ડબ્બામાં એવી કઈ વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી લક્ષ્મી માતા તમારા ઘરને પૈસાથી ભરી દેશે. તો ચાલો મિત્રો, એ ઉપાય વિશે આગળ વધીએ. તો મિત્રો, જો તમે તમારા ઘરની ધન સંબંધિતથી મુશ્કેલીઓને દૂર કરવા માંગતા હોય તો દિવાળીના દિવસે તમારા ઘરમાં હળદરનો ડબ્બો હોય છે તેમાં તમે એક નાનકડો ચાંદીનો સિક્કો લક્ષ્મી માતાનું નામ લઈને તે હળદરના ડબ્બામાં નાખી દેજો. તો મિત્રો, આ ઉપાય તમે દિવાળીના દિવસે કરો છો તો તમને અવશ્ય લાભ થાય છે.
મિત્રો, દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઉપર ભલે ગમે તેટલું લેણું હશે, પરંતુ લક્ષ્મી માતાની કૃપાથી તમારી તે સમસ્યાનો હલ જલ્દી જ થઈ જશે. આવનારું વર્ષ છે એ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. પરંતુ મિત્રો, તમે દિવાળીના દિવસે આ એક હળદરના ડબ્બામાં એક ચાંદીનો સિક્કો અવશ્ય નાખી દેજો. તેની સાથે જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો લક્ષ્મી માતાનું નામ 7 વાર સ્મરણ કરજો. તેની સાથે જ તમારી જે પણ મનોકામના છે તેનું મનમાં સ્મરણ કરજો. આથી મિત્રો, જો તમે આ ઉપાય દિવાળીના દિવસે કરી લેશો તો અવશ્ય જ લક્ષ્મી માતાની કૃપાથી તમારું નસીબ જ આખું ચમકી જશે. તેની સાથે જો તમારી જિંદગીમાં કંઈક સફળ થવા માંગો છો તો મિત્રો, દરરોજ હળદરનો ચાંદલો પોતાના કપાળ પર જરૂરથી કરજો. આવું કરવાથી મિત્રો, તમારો ગુરુ ગ્રહ અને શુક્ર ગ્રહ છે તે મજબૂત થાય છે અને આ બંને ગ્રહ છે એ તમારી પૈસાને લગતી સમસ્યાને દૂર કરે છે. તેની સાથે જ મિત્રો, તમે તમારા ઘરની તિજોરીને પૈસાથી ભરવા માંગો છો તો મિત્રો, દિવાળીના દિવસે હળદરથી લક્ષ્મી માતાની પૂજા કરજો. લક્ષ્મી માતાને પીળા રંગની ખીરનો ભોગ લગાવજો. તેની સાથે જ તે હળદરને લઈને પોતાની તિજોરીમાં એક સાથીઓ બનાવજો. આવું કરવાથી મિત્રો, લક્ષ્મી માતાની કૃપા તમારી તિજોરી ઉપર થશે અને તમારું ધન છે એ વ્યર્થ નહીં જાય. તેની સાથે મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે મિત્રો, આ દિવાળીના દિવસો હોય છે એ ખૂબ જ શુભ હોય છે અને આ દિવાળીના દિવસોમાં જો તમે કોઈ પણ ઉપાય કરો છો તો વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે નવા વર્ષની શરૂઆતમાં જ જતી રહે છે અને નવા વર્ષની શરૂઆતમાં તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે. તેની સાથે જ જો મિત્રો, તમે જળમાં થોડી હળદર નાખીને તુલસીને આ હળદરવાળું જળ અર્પણ કરો છો તો તમારા જીવનમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા લાગશે તેમજ તમારી પ્રગતિ થશે. તો મિત્રો, આ દિવાળીના દિવસે કરવાનો આ મહત્વનો હળદરનો ઉપાય હતો કે જે શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે. તો મિત્રો, હવે આપણે નવા દિવસો એટલે કે દિવાળીના દિવસોમાં કરાતા હળદરના અમુક વિશેષ ઉપાયો વિશે જાણીએ. જો મિત્રો, લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે દિવાળીના દિવસે આ ઉપાય કામ આવશે. જો તમારા લગ્નમાં કોઈ અડચણો આવી રહી હોય તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને દિવાળીના દિવસે એક ચપટી હળદર ચડાવજો. આ ઉપાય કરવાથી લગ્નમાં આવનારી તમામ બાધાઓ દૂર થઈ જશે. તેથી સારા દાંપત્ય જીવન માટે હળદરનો આ ઉપાય અવશ્ય કરો. દિવાળીના દિવસે મિત્રો, તમે આ ઉપાય કરી લેશો તો આખું વર્ષ તમારું સારું વીતશે. તેમજ મિત્રો, દિવાળીના દિવસે હળદરનો યોગ્ય ઉપાય કરવાથી અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે. જો તમારા પૈસા ક્યાંય ફસાયેલા છે તો હળદરનો ઉપાય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ માટે મિત્રો, દિવાળીના દિવસે હળદરમાં ચોખાના થોડા દાણા મિક્સ કરો. હવે તે રંગેલા ચોખાને લાલ કપડામાં બાંધીને તમારા પાકીટમાં રાખજો. આ ઉપાય કરવાથી થોડાક જ દિવસોમાં ધનની કૃપા થવા લાગશે.
અને જલ્દી જ તમારા અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં એવી માન્યતા છે કે દિવાળીના દિવસે સ્નાન કરો ત્યારે નાહવાના પાણીમાં હળદરને મિક્સ કરવાથી નકારાત્મકતા દૂર થાય છે. તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રસાર થાય છે. આ મનને શુદ્ધ કરી જીવનમાં સૌભાગ્ય લાવે છે. તેમજ મિત્રો, માન્યતાઓ અનુસાર હળદરનો સંબંધ ગુરુ સાથે છે. આ કારણે આ ખૂબ જ પવિત્ર છે. જો કોઈની કુંડળીમાં બૃહસ્પતિ કમજોર છે તો તેનાથી નિયમિત આ ઉપાય કરવા જોઈએ. તેનાથી ગુરુના દોષમાંથી મુક્તિ મળશે. આ ઉપાયથી ગણેશ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, જો કોઈના લગ્ન ન થઈ રહ્યા હોય તેમજ લગ્નમાં અડચણ આવી રહી છે, લગ્ન ફિક્સ થયા બાદ તૂટી જાય છે, તો તેને આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. દરરોજ આ ઉપાય કરવાથી તમારા લગ્નમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય નિયમિત રીતે નથી કરી શકતા તો પ્રયત્ન કરો કે ગુરુવારે જરૂર કરો. તે ઉપરાંત મિત્રો, હળદરને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. એ જ કારણ છે કે લગ્નમાં પણ અલગથી હળદરની રસમ કરવામાં આવે છે. માન્યતા છે કે આ ખરાબ નજરથી બચાવે છે. દરરોજ પાણીમાં હળદર નાખીને નાહવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. તેમજ હળદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. સૌંદર્યમાં પણ હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. હળદર સાથે જોડાયેલા અમુક જ્યોતિષશાસ્ત્ર ઉપાયો લોકોની બંધ કિસ્મતને ચમકાવી શકે છે. તેમાંથી જ એક ઉપાય છે હળદરનું તિલક. મિત્રો, હળદરનું તિલક લગાવતી વખતે તમે ઈચ્છો તો ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ગુરુ ગ્રહના મંત્ર ઉચ્ચાર કરી શકો છો. આ તિલક લગાવવાના મંત્ર ઉચ્ચાર આ રીતે કરો: કેશવંત ગોવિંદ બારાહ પુરુષોત્તમ. ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરીને હળદરનું તિલક લગાવવાથી પાપ દૂર થાય છે, સકારાત્મક ઉર્જા વધે છે, કાર્યોમાં ધન પ્રાપ્તિના યોગ બને છે. તેમજ દરરોજ હળદરનું તિલક લગાવવાથી કુંડલીમાં વ્યાપ્ત ગુરુ ગ્રહનો દોષ દૂર થાય છે, ગુરુની નકારાત્મક પ્રભાવ દૂર થાય છે, યશ અને પ્રસિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ હળદરનું તિલક કરવાથી ધન, સુખ, સમૃદ્ધિમાં વૃદ્ધિ થવાની સંભાવના વધી જાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય અને તમે તેને દૂર કરવા ઈચ્છો છો તો દિવાળીના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર હળદરનું પાણી છાંટવું જોઈએ. આ ઉપાયથી ઘરમાં ફેલાઈ ગરીબી દૂર થઈ શકે છે, સાથે જ સુખ સમૃદ્ધિ પણ આવશે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા કામ લાંબા સમયથી બંધ છે અને તમે તેને પૂર્ણ કરવા માંગો છો તો મિત્રો, દિવાળીના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પીળા રંગની વસ્તુઓ જેવી કે ચણાનો લોટના લાડુ, સોપારી, હળદર, પીળા રંગના કપડાનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક છે. આથી મિત્રો, દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી તમારા અટકાયેલા કામ પૂરા થશે.
તો મિત્રો, આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.